હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગુજરાતી છૂટી દાળ ભાત કઢી. તો એ માટે મેં તુવેરની દાળ લીધી છે. અડધા કપ જેટલી તુવેરની દાળ લઈ એને મેં બાફી લીધી છે. આ રીતે આપણે લચકા પડતી રહે એ રીતે આપણે બાફી લીધી છે. હવે આપણે દાળને વઘારવાની છે. એ પહેલાં આપણે ભાતને પણ પલાળી રાખેલા. તો મેં પોણો કપ જેટલા ભાત લીધા છે. એમાં દોઢ કપ જેટલું ધોઈ અને પછી દોઢ કપ પાણી એડ કરી છે અને પલાળી રાખ્યા છે. હવે આપણે એક બાજુ ભાતને ચડવા મૂકી દઈશું અને બીજી બાજુ આપણે દાળને વઘારી લઈશું. મેં ભાતને ગેસ પર મૂકી દીધા છે. હવે એમાં આપણે મીઠું એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. હવે ભાતને ચડવા દઈશું. ભાત ચડે ત્યાં સુધી આપણે દાળ વઘારી લઈશું. દાળ વઘારવા મેં કઢાઈમાં એક ચમચી જેટલું તેલ લીધું છે. હવે એમાં આપણે રાઈ એડ કરીશું, સાથે એક ચમચી જીરું એડ કરીશું, પાંચ ચમચી જેટલી હિંગ એડ કરીશું. હવે એમાં એક મરચું અને છ સાત લીમડાના પાન લીધા છે, એ આપણે એડ કરી દઈશું. હવે આપણે દાળ જે બાફીને એડ કરી રાખેલી આપણે એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. આપણે સિમ્પલ મસાલાની દાળ બનાવીશું. તો હવે લાલ મરચું પાવડર એડ કરીશું. તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરીશું. હળદર મેં બાફતા એડ કરેલી છે એટલે આપણે પાંચ ચમચી જેટલી જ હળદર એડ કરીશું. એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તો એક નાની ચમચી જેટલું મેં મીઠું લીધું છે. બધું આ રીતે સરસ મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એક ચમચી ખાંડ એડ કરીશું. હવે આ રીતે આપણે બે મિનિટ જ ખાલી ગરમ કરવાનું છે. આ રીતની દાળ તમારે રાખવાની છે, એટલે થોડી ઠંડી થશે એટલે થોડી ઘટ થશે અને હજી બે મિનિટ ઉકળશે એટલે થોડી ઘટ થશે. એટલે આપણે આ રીતની રાખવાની. તો આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કઢી બનાવીશું. તો પહેલાં કઢી માટેના આપણે એક મસાલો તૈયાર કરીશું. તો મેં સો સાત કળી લસણ લીધું છે, આઠ દસ લીમડાના પાન લીધા છે અને તીખાસ પ્રમાણે મેં ત્રણ લીલા મરચાં લીધા છે. આપણે પારા ખોયણીમાં એડ કરી દઈશું. સાથે આપણે એક ચમચી જીરું એડ કરીશું. આખું જ જીરું આપણે લેવાનું છે. હવે આ બધું આપણે ક્રશ કરી લઈશું.
તો આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે દહીંનું મિશ્રણ બનાવીશું. તો આપણે એક બાઉલમાં એક વાટકી દહીં એડ કરીશું. મેં ઘરનું જ જમાવેલું દહીં લીધું છે. એમાં આપણે બે ચમચી બેસન એડ કરીશું. પહેલાં સરસ મિક્સ કરી લઈશું એટલે બેસનના ગાંઠા ના પડે. પછી આપણે પાણી એડ કરીશું. આ રીતે દહીંને બેસન પહેલાં મિક્સ કરીશું તો ફટાફટ બેસન મિક્સ થઈ જશે. તમે બ્લેન્ડર હોય તો બ્લેન્ડર ફેરવીને પણ કરી શકો. હવે એમાં એક કપ જેટલું પાણી એડ કરીશું. ફરી આ રીતે મિક્સ કરી લઈશું. તો આપણું આ દહીંનું મિશ્રણ કઢી માટે તૈયાર છે. હવે આપણે કઢીનો વઘાર કરીશું. કઢીના વઘાર માટે આપણે એક કઢાઈમાં એક ચમચી તેલ અને એક ચમચી ઘી એડ કરીશું. હવે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે પાંચ ચમચી જેટલી રાઈ એડ કરીશું. જીરું આપણે મસાલામાં એડ કરીશું એટલે પાંચ ચમચી જેટલું તો આપણે જીરું એડ કરીશું. એક તજનો ટુકડો એડ કરીશું અને ચાર લવિંગ લીધા છે એ આપણે એડ કરીશું. હવે મેં અહીંયા આઠ દસ એક ચપટી જેટલા મેથી દાણા લીધા છે, એ આપણે એડ કરી દઈશું વઘારમાં અને થોડી વાર તતડવા દઈશું. હવે આપણે જે મસાલો બનાવેલો એ એડ કરી દઈશું અને અડધી મિનિટ સાતડીશું એટલે લસણને સરસ ચડી જાય. હવે દહીંનું મિશ્રણ એડ કરી દઈશું. હવે મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. ગોળ લીધો છે મેં એક ચમચી જેટલો ગોળ એડ કરીશું. સરસ મિક્સ કરી લઈશું. આપણે વ્હાઈટ કઢી કરીએ છીએ એટલે આપણે હળદરનો ઉપયોગ નહીં કરીએ. હવે કઢીને ઉકળવા દઈશું. કઢી ઉકળવા લાગી છે. હવે આપણે સ્લો ગેસ પર પાંચ મિનિટ કઢીને ઉકળવા દઈશું. તો કઢીને પાંચ મિનિટ ઉકાળી લીધી છે. આપણી કઢી તૈયાર થઈ ગઈ છે ને ભાત પણ સરસ ચડી ગયા છે. તો આપણે દાળને કઢી થઈ ત્યાં સુધી ભાત પણ સરસ ચડી ગયા. હવે આપણે સર્વ કરીશું. હવે આપણે સર્વ કરીશું. તો આપણે અલગ રીતે સર્વ કરીશું, એ તમે વિડીયોને એન્ડ સુધી જોજો.
આ રીતે આપણે ભાત મૂકી દીધા. હવે એમાં આપણે વચ્ચે છૂટી દાળ મૂકીશું. આ રીતે છૂટી દાળ મૂકીશું. સાઈડમાં કઢી એડ કરીશું. અલગ જ રીતે આ રીતે સર્વ કરશો તો આપણી થાળી સરસ ડેકોરેશન લાગે છે અને જોવામાં પણ થોડું એટ્રેક્ટિવ લાગે છે, એટલે બધાને ગમશે પણ. તમે આ રીતે સર્વ કરીને આપશો તો. તો તૈયાર છે આપણી છૂટી દાળ ભાત કઢી. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.